નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના વિશેષ એપિસોડ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે સતત વધી રહેલી ગોલ્ડના પ્રાઇઝીસ વિશે. વાત કરીશું તો વર્ષ 2005માં 7,000 રૂપિયે એક તોલો વેચાતું સોનાનો ભાવ આજે જો વાત કરીએ તો 19 વર્ષના ટૂંકા ગાળાની અંદર 10 ગણા વધી ગયા છે અને આજે તે આંક જે છે તે 70,000ને પાર પહોંચ્યો છે. આ જ વિષય પર પ્રકાશ પાડવા માટે આપણી પાસે ઉપસ્થિત છે ઘનશ્યામભાઈ સોની, કે જેઓ આણંદમાં પ્રમુખ જ્વેલર્સના નામે સોનીની દુકાન ચલાવે છે અને છેલ્લા 30 વર્ષથી આ વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા છે. તેમના પેઢીઓથી આ વ્યવસાયમાં તેઓ ખૂબ જ ઊંડાણપૂર્વકનો નિચોડ ધરાવે છે. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે અમારા વિશેષ એપિસોડમાં. ઘનશ્યામભાઈ, જાણવા માગીશું કે સોનું જે છે તેની સતત વધી રહેલી જે કિંમત છે, છેલ્લા નજીકના સમયમાં જોઈએ તો 5થી 7 હજાર રૂપિયાનો વધારો સોનાની કિંમતમાં આવ્યો છે, તો કેવી રીતના જોવો છો આ ભાવ વધારાને અને ઇન્વેસ્ટમેન્ટ માટે કેટલું સેફ સોનું?
જો થોડા ટૂંકા ગાળાની વાત કરીએ તો સોનું છેલ્લા એક મહિનામાં 5,000 રૂપિયા એક તોલામાં વધ્યું છે. અરાઉન્ડ 66,000 રૂપિયા ફેબ્રુઆરીના મિડલમાં હતું. અચાનક જે આ ભાવ વધારો છે એ થોડોક વધારે વધારેલો ગણાય, પણ ઇન્ટરનેશનલ માર્કેટમાં ગોલ્ડના રેટ વધ્યા છે અને આ માર્કેટને આપણે એના કન્વર્ઝનમાં ગણતરી કરતાં ઇન્ડિયામાં પણ એ ભાવ વધે એ સ્વાભાવિક છે. પણ વર્ષો વર્ષના જાણકારીને બધું ધ્યાનમાં લેતા સોનું વધે એ સ્વીકાર્ય અને પાત્ર છે, કારણ કે સોનું સતત વધતું એક ઇન્વેસ્ટમેન્ટ છે. સોનાને આપણા ભારતીય સંસ્કૃતિમાં ઇન્વેસ્ટમેન્ટના સ્વરૂપમાં પણ ખરીદવામાં આવતું હોય છે. તો સોનાનું આ જે વધારો છે એ આગળના ભવિષ્યમાં પણ ગ્રેજ્યુઅલી થોડો થોડો 100% વધારો મળતો રહેશે. વધારામાં ઘટાડો થોડો આવી શકે છે, પણ એ ઘટાડાને કોઈ ચિંતાને ધ્યાનમાં લીધા વગર વધારાને સ્વીકાર્યો એ વધારે યોગ્ય ગણાય.
લોંગ ટર્મ જે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે ઘણા લોકો સોના પાછળ, તો સોનામાં ઇન્વેસ્ટ કરનારા વ્યક્તિઓ માટે કયા પ્રકારની ધ્યાન રાખવી જોઈએ? બીજું કે જે ગોલ્ડના કોઇનમાં ઇન્વેસ્ટ કરે છે કે જ્વેલરીમાં ઇન્વેસ્ટ કરે છે, એ બંને વચ્ચેનો તફાવત ઇન્વેસ્ટરે કઈ રીતના સમજવો?
જો સૌથી પહેલાં તમે સોનું ઇન્વેસ્ટમેન્ટના સ્વરૂપમાં લેવા માંગતા હોય તો તમે તમારા ઇન્વેસ્ટમેન્ટને એક માપ આપી શકો છો કે ધારો કે આપણી પાસે જે બચત છે એના મિનિમમ 30-40% આપણા રૂપિયા સોનામાં રહે તો એ એક રીતે યોગ્ય ગણાય કે જે તમને આગળ જતાના ભાવ વધારામાં વધારે ફાયદો આપી શકે. બીજું જે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે તમે ગમે તે રીતે વાપરો, પણ તમારી જો બચત છે તો એના 30% તો તમે સોનામાં મૂકો એ તમને બહુ જ કામ લાગે. હવે તમારે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટને મૂકવું છે એના પર જો જોવા જઈએ તો તમારે આગળના સમયમાં આવતા લગ્ન પ્રસંગને જે અને જરૂરિયાતના પ્રસંગ માટે જો તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો અત્યારથી તમે દાગીના ખરીદી શકો એ પણ સારું છે, અને અત્યારથી તમે લગડી, સિક્કા, કોઈન એ ખરીદો એ પણ સારું છે. જો તમે તમારા ઇન્વેસ્ટમેન્ટને આગળ જતાં પાછું લઈ અને એના રૂપિયામાં કન્વર્ટ કરવા માંગતા હોય તો તમે લગડી લઈ શકો છો.
તો જે પ્રમાણે અત્યારે સોનાની કિંમત જે સતત વધી રહી છે, જે 10 દિવસમાં જે આ ડિફરન્સિએશન આવ્યું છે, ખૂબ મોટું રિટર્ન કહીએ તો કેટલા પર્સન્ટેજ આમાં ભાવ વધારો જોવા મળ્યો અને શું લાગે છે, શેની અસર હોય?
અત્યારે છે ને કોમેક્સ માર્કેટમાં સોનું છેલ્લા એક મહિનાથી જે 2100 ડોલર ભાવ હતો એના 2270 જેવો ડોલર ભાવ આવી ગયો છે. એટલે એ ડોલરના ભાવ વધારાના કારણે ઇન્ડિયાના કન્વર્ઝન રેટમાં વધારો થતાં સોનું આટલું વધ્યું છે. આ છેલ્લા એક મહિનામાં એવરેજ 7%થી વધારે વધારો ગણાય. એક મહિનામાં 7% વધ્યું છે. જે આપણે બેન્કિંગ સેક્ટરમાં પૈસા મૂકતા એક વર્ષમાં આપણને 7% મળે છે. તો આ જે છે એ આટલો બધો વધારાને આપણે સ્વીકાર્ય ના પણ ગણીએ, પણ વધારો છે એટલે એને સ્વીકારવો જ પડે. આ વધારો ધીમે ધીમે કદાચ 72,000, 72,500, 73,000 નજીકના સમયમાં આ જ તેજીને જોતા લાગી રહ્યો છે. પણ એવું ન કહેતા ધીમે ધીમે મિનિમમ એક વર્ષમાં સોનું આપણને 15થી 20% ઓછામાં ઓછું રિટર્ન આપે એવું છેલ્લા 25 વર્ષમાં અમે જોયું છે.
જનરેશનની વાત કરીએ તો જ્યારે કદાચ અમારા જે પહેલાંની જનરેશન હતી એણે જે ગોલ્ડ પરચેસ કર્યું હતું એનાથી કદાચ આ અત્યારે હાયર પ્રાઇસમાં પરચેસ કરીએ છીએ, એટલે સતત વધારો થઈ રહ્યો છે.
હા, સતત દર વર્ષે 15થી 20% એવરેજ સોનાનો ભાવ વધે એ રીતે ધીમે ધીમે વધારો જોવા મળે છે. કોઈ વાર કોઈ વર્ષમાં કદાચ એનાથી પણ વધારો આવે, કોઈ વર્ષ એકાદ બે વર્ષ કદાચ એવા પણ ગયા છે કે જેમાં સોનું 5% પણ વધ્યું નથી. તો એ બે વર્ષને આપણે એવરેજ બીજા બધા વર્ષોની જોડે કરી લઈએ તો પણ તમે 15-20% અને વધારો માની શકો દર વર્ષે.
હમ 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 તો જે અત્યારની ગોલ્ડની સિચ્યુએશન છે, ખરીદી કરવા માટે ગ્રાહકે કયા કયા એવા મુદ્દાઓ પર ધ્યાન રાખવું જોઈએ ગોલ્ડને પરચેસ કરતા પહેલાં?
તો ગોલ્ડ જે તમે પરચેસ કરવા માંગી શકતા હોય, તમે કોઈનના સ્વરૂપમાં સ્વીકારવા માંગતા હોય તો તમે કોઈન પણ ખરીદી શકો છો. જ્વેલરી સેક્ટર સ્વીકારવા માંગતા હોય તો તમે તમારી પસંદગીની જ્વેલરી પણ ખરીદી શકો છો. જરૂરિયાત એ છે કે તમે જે કંઈ વસ્તુ ખરીદો એ તમે યોગ્ય પ્રોપર તમારી અને માર્કેટની રેપ્યુટેડ સંસ્થા પાસેથી ખરીદો. તમે એ જે વસ્તુનું પાકું ઇન્વોઇસ ને બિલ પણ તમે સાથે તમારી પાસે સાચવીને રાખો. તમે જ્વેલરી ખરીદો તો પણ જરૂરી છે બિલ રાખવું, અને તમે સોનું ખરીદો કાચું જે બિસ્કિટના સ્વરૂપમાં લો તો પણ જરૂરી છે. અત્યારે જ્વેલરી ખરીદીમાં સરકાર તરફથી જે HUID hallmarking system દાખલ કરવામાં આવી છે એનાથી કોઈ દરેક ગ્રાહકને સોનાની ક્વોલિટી માટે કોઈ ચિંતા કરવાનો વિષય રહ્યો નથી અને તમને એ જ્વેલરીમાં પણ તમને સારી શુદ્ધતા મળી જ રહેશે કોઈ પણ વ્યક્તિ પાસે, બરાબર. પણ જરૂરી એ છે કે તમારે એ જ્વેલરીને તમે જે પદ્ધતિથી ખરીદો છો એને તમે એક પ્રોપર પદ્ધતિથી ઇન્વોઇસિંગથી તમારે લેવી એ હું વધારે તમને પ્રિફર કરું છું.
પાછલા વર્ષો પર ઘનશ્યામભાઈ નજર કરીએ તો જે પ્રમાણે સોનાને એક અસેટ તરીકે સમજવામાં આવે છે અને એક રિવાજ પણ છે આપણા સંસ્કૃતિમાં કે મેરેજમાં કે સારા પ્રસંગમાં આપણે સોનું કોઈને શુભેચ્છા તરીકે, ગિફ્ટ તરીકે આપીએ છીએ.
કુટુંબમાં, હા, આપીએ છીએ.
તો હવે જ્યારે આ પ્રાઇસ જે હાઈ આટલું પકડી છે, તો સામાન્ય માણસ માટે આ પ્રાઇસ પર ડીલ કરવો અઘરો વિષય છે.
અઘરો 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 અઘરો, 100.
તો એવા માણસોને શું સલાહ આપશો, કઈ રીતના આમાં કોપઅપ કરવાય?
જો, હવે એમાં તો શું છે, અત્યારે જે વધારો આવી ગયો છે એ તો સ્વીકારવાનો જ છે.
જી,
હવે આગળના વર્ષોમાં જો તમે એવું વિચારો કે તમારે ઘરે 3 વર્ષ પછી લગ્ન છે, આ વર્ષે લગ્ન છે, તો તમારે આજ પ્રસંગ આજ પ્રાઇસમાં લેવું એક રહ્યું છે.
લડી જ લેવાનું થાય છે.
પણ આગળના આવતા વર્ષમાં પ્રસંગ છે, તો તમે તમારા જેટલા વર્ષો છે એનું તમે એક ભાગાકાર કરીને એક આયોજન બનાવો કે જે તમને તમારી ખરીદીને અનુકૂળ કરે.
હમ હમ
સમજો કે આપણે એવી થોડીક રાહ જોવી હોય તો જોઈ શકો કે હજુ બીજા 2-5 હજાર રૂપિયા ઘટાડો આવે તો થોડું લઈ લો, ફરી પાછા તમારી પાસે કોઈ બચત આવે તો ફરી લઈ લો. એમ તમે તમારી જે આવનાર પ્રસંગમાં કોઈ ખરીદી માટેની ઈચ્છા ધરાવતા હોય કે તમારા ત્યાં દીકરીનો પ્રસંગ છે લગ્નનો, તો તમે એવી રીતે આયોજનપૂર્વક ખરીદો કે જેથી તમને છેલ્લે ટાઈમે એ અતિશય ભાવ વધારો ના ચૂકવવો પડે.
હમ હમ એટલે ટુકડે ટુકડે ઇન્વેસ્ટ કરતા રહ્યું સારું.
ટુકડે ટુકડે. જો તમે, હું તો નાનપણથી છોકરા ઘરમાં બેબી નાની હોય ત્યારથી હું તો તમને સલાહ આપું છું કે આપણા ઘરમાં સમજો દીકરીનો જન્મ થયો અને 20-22 વર્ષે એને મેરેજ કરવાના છે, તો 22 વર્ષ આપણી પાસે છે, તો દરેક વર્ષે તમે તમારો જે યોગ્ય જે આપવાનો સોનાનો વોલ્યુમ વિચાર્યો હોય એનો 20 ભાગ કરી અને દર વર્ષે એટલા એટલા ભાગ ખરીદો, તો તમારા ઘરે જે ટાઈમે પ્રસંગ આવે તે વખતે તમે સોનાની ખરીદીના ભારમાંથી મુક્ત થઈ જાઓ અને તમારે તે વખતે ચાહે કોઈ પણ ભાવ હોય એ ભાવની ચિંતા રહે નહીં તમારે પાસે.
એટલે અત્યારે જો વાત કરીએ તો છેલ્લા 20 વર્ષમાં જે ભાવ વધારામાં 10 ગણો ભાવ વધારો થયો છે, તો એનાથી પણ કદાચ અમુક ટકા બચત થાય.
હા, તમે આજે સમજો કે આવતા વર્ષ ગયા આ વર્ષે તમારી બેબીનું લગ્ન છે, તો તમે 20 વર્ષ પહેલાં લીધું હોત તો એક તોલો તમને 4500 રૂપિયામાં પડ્યું હોત, એના પછીના વર્ષમાં 6000, એના પછીના વર્ષમાં 8000, 9000, એમ તમને બધા ભાવમાં સોનું મળી ગયું હોત અલગ અલગ સમયે.
હમ હમ એટલે એવરેજ કરો તો અત્યારની પ્રાઇસની કમ્પેરમાં 30-40%માં પડી રહ્યું છે.
અત્યારે તમારે તો ઘણું ઓછું. હા, અત્યારે તમે જો સમજો 10 તોલા સોનું લેવા જશો એટલે સીધા 7 લાખ રૂપિયા થયા, બરાબર છે? પેલું તમને 2.5 લાખ 3 લાખમાં તમારું 10 તોલા સોનામાં તમારા ઘરનો પ્રસંગ સચવાઈ ગયો ગણાય.
એટલે કેલ્ક્યુલેશન પણ આ ઇન્વેસ્ટમેન્ટ માટે ખૂબ જરૂરી છે.
હા, જરૂરી છે. આવનાર ભવિષ્ય માટે પણ હું આજ બધાને સલાહ આપું કે આવનાર ભવિષ્ય ભલે તમારા ઘરે 10 વર્ષ પછી પણ પ્રસંગ છે, તો અત્યારથી પણ ધીમે ધીમે ગ્રેજ્યુઅલી એ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો અને એવી રીતે તમે રોકાણ કરો કે જેથી તમને આવનાર પ્રસંગમાં કામ આવે. અને હવે આ સોનું છે એ ઇન્વેસ્ટમેન્ટ માટે તમે વિચારો છો ને, તો પ્રસંગ માટે તો ખરીદો છો જ, પણ આવનાર પ્રસંગને આવનાર સમયની બચત અત્યારથી કરવી જરૂરી છે. તો એ બચતના સ્વરૂપમાં પણ તમે ખરીદો કે જ્યારે ત્યારે આના પછીનો ભાવ વધારો હોય અને તમે એને વેચો તો તમને સારી એવી મૂડી પાછી મળે તમારી.
સાથે વાત કરીએ તો ઘનશ્યામભાઈ, જે પ્રમાણે સિલ્વર અને વ્હાઇટ ગોલ્ડ તેના પ્રાઇસની કમ્પેરિઝનમાં ગોલ્ડની પ્રાઇઝીસ જે છે તેમાં કઈ રીતનું આપને લાગે છે, કેવી રીતના વધઘટ રહેતી હોય છે?
હા, જો એકચ્યુઅલી જો ધાતુની વાત કરીએ તો આપણે જે પ્રેશિયસ મેટલ કહીએ એમાં સોનું, ચાંદી એ વધારે અને પ્લેટિનિયમ એ મેટલ છે અને ડાયમંડ છે એ એક કાર્બન છે, બરાબર છે? તો સોનું અને ચાંદીની વાત કરીએ તો ચાંદી અત્યારે છેલ્લા ઘણા સમયથી વધી રહી છે, પણ એ સોનાના સ્વરૂપમાં સાથે સાથે જ વધે છે. જેમ સોનાના જેટલા પર્સન્ટ વધે એટલા પર્સન્ટ ચાંદી. હા, 5 વર્ષ 10 વર્ષ પહેલાં એવો એક સમય હતો કે ચાંદી 70,000 પહોંચી ગઈ હતી, સોનું ઓછું હતું, 28,000 સોનું હતું, ચાંદી 70,000 હતી, 3 ગણી હતી.
સાઈડ કાપી દીધી છે ચાંદી સોનાની. જી.
પણ એ કોઈ વધારે પડતો અતિશય વધારો હતો કે જે સહન ના થઈ શક્યો અને પડી રહી.
હમ.
પણ એટલે સોનું ને ચાંદીને બંનેમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. પણ ચાંદી એક છે કે તમે ખરીદશો તો તમારી પાસે એક જ ઓપ્શન છે કે જ્યારે ભાવ વધારો હોય તો તમારે વેચવાની જ રહેશે. ચાંદીનું કોઈ આપણે કિલો 2 કિલોનું કશું વસ્તુ પહેરીને બનાવી નથી શકવાના. સોનું હશે તો તમારી પાસે એકાદ તોલા, 2 તોલા, 5 તોલાનું હશે તો તમે ચેન પણ બનાવીને આપી શકશો કોઈ દીકરીને કે કદાચ કોઈને પ્રસંગમાં કશી વસ્તુ આપવી હશે તો. એટલે ચાંદી પણ સારી, પણ ચાંદી એ કમ્પ્લીટલી પ્યોર ઇન્વેસ્ટમેન્ટ મેટર છે. પ્યોર ઇન્વેસ્ટમેન્ટ તરીકે વિચારતા હોય તો ખરીદો. પણ તો પણ અમારા દ્રષ્ટિએ અમે લોકો સોનું વધારે તમે સિક્યોર કરો એ વધારે અમે તમને સલાહ આપીએ છીએ. બરાબર.
તો અત્યારનું જે પ્રમાણે સોનાનો પ્રાઇસ વધ્યો છે, માર્કેટમાં ઘરાકી પર આની અસર જોવા મળી છે?
હા, એટલે અત્યારે કેવું છે કે જે સોનું જે છેલ્લા મહિનામાં જે 4-5 હજાર વધ્યું છે, એ 4-5 હજાર રૂપિયા વધ્યાના ધ્યાનમાં લઈને માર્કેટ અત્યારે સ્લોડાઉન મળે જ છે જ, બરાબર. અને બીજું માર્ચ મહિનો છે, બીજું બધું સિઝન લગ્નની હવે આવનાર વર્ષમાં હમણાં આવનાર મહિના પછી છે, એટલે આ ભાવના કારણે કસ્ટમરને થોડું બજેટ પોકેટ મોટું પડે, મોંઘું પડે, એટલે થોડું ઘરાકી ઘટે એ બટ ઓબ્વિયસ છે. પણ એક વખત માની લો કે 70,000 71,000નું ભાવનું મથાળું બંધાઈ ગયું એટલે પછી સ્વીકારી અને પછી ઘરાકી રૂટીનમાં આવી જાય છે. એમાં કશું દરેક ભાવમાં અમે આ જોયું છે. 40,000 ભાવ થયો હતો, 30,000 પછી એકદમ 42,000 45, ત્યારે પણ થોડાક 2-3 મહિના અસર મળી હતી એને જોવા, પણ પાછી એ સ્વીકારીને પાછું રૂટીન આવી ગયું તો પછી 50 થયો, 52 થયો, 56 થયો, 62, 65 ને 70
એટલે ઓલ ટાઈમ હાઈ રેટ જે આવતો હોય છે, પછી એનાથી 5-10% પ્લસ માઇનસના વેરિએશનમાં ચાલતો હોય.
થઈ શકે. 5-10% વેરિએશન અમે વિચારીએ કે 5-10% વેરિએશન આવે નીચું અને પાછું પાછું એ કવર કરીને પાછું એ જ ભાવ એને ઉપરનું મથાળું જોવા મળે છે. સોનામાં ક્યારેય જે મથાળું હોય ને એ તૂટ્યા પછી થોડાક સમય રહે છે જ અને મથાળાનું નવું મથાળું મળે જ છે જોવા અને અપવર્ડ આવે છે.
અપવર્ડ ગ્રાફ રહેતો હોય.
અમારો આ છેલ્લા આટલા ટાઈમનો અનુભવ, અમારા પેઢીના અનુભવની વાત છે આ.
આટલા વર્ષોથી જ્યારે આ વ્યવસાયમાં સંકળાયેલા છો આપ, કદાચ 4 ડિજિટની વોલ્યુમ પર પણ આપે વેચ્યા હશે પ્રાઇસ, અને જ્યારે 4,000 2,000ના એમાં હતા.
હા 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 100%. 1999માં 3,500 4,000 રૂપિયા ભાવ એક તોલાનો હતો.
હા, એ વખતની બાઇંગ કેપેસિટી.
તમે 10 તોલા સોનું લો, 10 તોલા સોનું લેતા હતા, 10 તોલાનો હાર લો ને તો એ મુશ્કેલથી 32-35 હજાર રૂપિયામાં સેટ થઈ જતો હતો.
હા હા
ત્યારે એ જ વસ્તુ 7 લાખ ને 7.5 લાખ રૂપિયા થાય છે.
હા. તો એ વખતનું જે બાઇંગ કેપેસિટી હતી અને અત્યારની બાઇંગ કેપેસિટી માર્કેટમાં કેટલો ડિફરન્સ થયો?
હા, તે વખતે 100% તે વખતે જે સોનું ખરીદતા હતા ને એ બધા પોતપોતાના પ્રસંગો માટે, જરૂરિયાત માટે ખરીદતા હતા. તે વખતે બધાના ધ્યાનમાં એ ઇન્વેસ્ટમેન્ટનો વિચાર નહોતો તે વખતે, એટલે જરૂરિયાત જેટલું ખરીદતા હતા.
હમ હમ હમ
બટ નેચરલ તે વખતે ઇન્વેસ્ટમેન્ટનું વિચારધારા બહુ ઓછી હતી. એટલે જે અમે સોનું વેચતા હતા એ પ્રસંગો માટે વેચતા હતા, તે વખતનું ટર્નઓવરને એ બધું એ પ્રમાણેનું હતું. પણ જેમ જેમ આ ઇન્ડિયાની જે માર્કેટ ઇકોનોમી એટલી બધી અપ થઈ રહી છે અને એટલી બૂમ થઈ રહી છે, તો ધીમે ધીમે સોનામાં લોકોને આ જેટલો ભાવ વધારો દેખાય છે એટલે એ ઇન્વેસ્ટરો પણ આમાં રિટર્ન ઈચ્છે છે અને જોવે છે, એટલે લોકો સોનું પણ હવે લે છે.
High return બતાવે.
એટલે અત્યારની આમ ભાવ વધ્યો છતાં પણ ઘરાકી વધી એવું માનીએ છીએ અને દેખાય છે, અમે ફીલ કરીએ છીએ કે ભાઈ ભલે ભાવ ઓછો હતો તે વખતે કરતાં ભાવ વધ્યા પછી ઘરાકી વધી છે. દરેક ભાવના ક્ષેત્રે તમે 25,000નો ભાવ જુઓ, તમે 50,000નો ભાવ આવ્યો જુઓ, તો 25,000ના ભાવે જે ઘરાકી હોય એના કરતાં 50,000ના ભાવે ઘરાકી વધારે વધેલી હોય છે. અત્યારે આ ભાવ છે એટલે થોડુંક તો સ્લો ડાઉન આવશે જ, પણ પાછા એક મહિના 2 મહિના પછી પાછું જે રૂટીન ચાલુ થશે એમાં આ ભાવે અમારું કામ રૂટીન હતું એ જ પાછું ચાલુ થશે, થઈ જશે બધાનું. એટલે અમારું એટલે આખા જ્વેલરી માર્કેટની વાત કરીએ છીએ.
ઓલ ટાઈમ આપણે જોઈએ તો અત્યારનું જે સિનારીઓ છે, શેર માર્કેટ હાઈપ પર ચાલી રહ્યું છે, ગોલ્ડનું પ્રાઇસ હાઈપ છે અને રિયલ એસ્ટેટ પણ અત્યારે હાઈપ પર છે.
હા, હાઈ પર છે, એ રિયલ એસ્ટેટ હાઈ છે. હા હા,
તો શું લાગે છે, માર્કેટમાં જે પ્રમાણે ફાઇનાન્શિયલ રોટેશન વધી ગયા છે કે લોકોની ઇન્વેસ્ટમેન્ટ કેપેસિટી વધી ગઈ છે?
સાચી વાત છે, ઇન્વેસ્ટ કેપેસિટી સાચી વાત છે. પણ એ વાત પણ પાછી મેં હમણાં વાત કરી એના અનુસંધાનમાં આવે કે ભાઈ ઇન્ડિયન ઇકોનોમિક મતલબ ફાઇનાન્શિયલ કેપેસિટી બધાની બહુ સારી છે. ઘણીવાર શું છે કે મોટા લોકો ઘણા મોટા વધારે થતા જાય છે, એ લોકોને પણ પોતાના પૈસાને થોડું સિક્યોર કરવા માટેનું જગ્યા શોધે, તો એક જગ્યા છે રિયલ એસ્ટેટ છે, શેર બજાર છે, સોનું છે, બરાબર. અને નાના નાના ઇન્વેસ્ટમેન્ટના સ્વરૂપમાં સોનું છે ને એક નાના ઇન્વેસ્ટમેન્ટમાં પણ ખરીદી શકાય છે.
હમ હમ
ઇવન તમારી પાસે 10,000 રૂપિયા છે, 20, બરાબર છે, તો 10,000 રૂપિયાનું પણ સોનું નાનું અવેલેબલ મળે.
હમ હમ
10,000માં તમે કોઈ શેર પણ ઇન્વેસ્ટ કરી શકો છો.
જી.
પણ જગ્યા કે એ બધી વસ્તુ ખરીદી એ બહુ મોટી વસ્તુ વોલ્યુમનો વિષય છે. એટલે અત્યારે ઇન્વેસ્ટમેન્ટના લાઇનમાં ગણતરી કરો તો ગમે ત્યારે તમે સોનું ખરીદો અને તમે એને ગમે તે દિવસે વેચો, તમને કોઈ જગ્યાએ નડતરરૂપ નહીં થાય કે તમને આ વેચવામાં તકલીફ પડી.
હમ હમ હમ
એટલે ગોલ્ડને ઇન્વેસ્ટમેન્ટના રૂપમાં 100% માની શકાય અને આગળના ભવિષ્યમાં એનું સારું રિટર્ન મળે છે. ઘણીવાર અચાનક પણ કોઈને પૈસાની જરૂર હોય, જેમ કે છોકરાઓને વિદેશ મોકલાવાના હોય ભણવા માટે, તો એની હેવી ફી ભરવાની હોય, કોઈને મોટું દવાખાનું હોય, તો એ ટાઈમે પણ અડધી રાત્રે પણ ગ્રાહકને એ પૈસા જોતા હોય તો સોનામાંથી મળે છે, અમે આપીએ છીએ અને તરત જ એને એના એ પૈસાનો ઉપયોગ થઈ શકે છે.
કેશ થઈ શકે છે. જી. તો જે પ્રમાણે આગલા વર્ષો જે છે, આવનાર વર્ષોનું આકલન શું કહે છે તમને? હવે શું લાગે છે આગળ?
જો આકલનમાં તો એવું છે કે ભાઈ અમારાને દરેક સોની છે, જે દરેકની આગળની પેઢી પણ આ ધંધો ચાલતો હતો, વેપાર સદીઓ પુરાનો સોનું તો છે ને, જે અલંકાર છે એ પહેલેથી લોકો પહેરતા આવ્યા છે અને બરાબર આગળના ભવિષ્યમાંય આનું ખરીદી બોલો, જ્વેલરી અને કોઇન્સ, એ બધાનો વેપાર કન્ટિન્યુઅસલી વધવાનો અને અમે એવું ભવિષ્ય જોઈ રહ્યા છે કે અને ઘણા નવા નવા ક્ષેત્રમાંના પણ ગ્રાહકો વધે છે એવું 100% અમારા પરંપરાગત ગ્રાહકો છે એ પણ વર્કિંગ રિટર્નમાં આવે છે અને ઘણા નવા નવા ક્લાયન્ટ પણ હોય છે કે જે સોનું ખરીદે છે.
હમ હમ
એટલે આગળના ભવિષ્યમાં પણ સોનું ખરીદીનો ટ્રેન્ડ વધુ ચાલુ રહેવાનો છે અને એક ઇન્વેસ્ટમેન્ટ છે, ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન મળે છે, બધા જોઈ રહ્યા છે કે આમાં સારું રિટર્ન મળે છે અને રિટર્ન આવું ને આવી રીતે ગ્રેજ્યુઅલી મળતું રહેશે એટલે લોકો એને એક્સેપ્ટ કરીને આગળ વધશે જ.
ઘનશ્યામભાઈ, આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો જે પ્રમાણે ગોલ્ડની જે સિચ્યુએશન છે અને જે છેલ્લા ઘણા દિવસોથી સોનાની કિંમત જે છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી, તો સોનામાં કેવી રીતના ઇન્વેસ્ટ કરી શકાય અને સોનાના જે દાગીના છે કે જે સોનાના બિસ્કિટ જે મળતા હોય છે કે કોઈન મળતા હોય છે તેના ઇન્વેસ્ટમેન્ટથી કયા પ્રકારના ફાયદા અને કઈ કઈ બાબતો સોનાની લઈને ધ્યાનમાં રાખવા જોઈએ છે તે સમગ્ર બાબતે અમે આ એપિસોડમાં આપને સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે.
ચોક્કસ.
આપ પણ જણાવજો કે આ જે ગોલ્ડની જે ખરીદી છે ને તેની જે પ્રાઇસ છે તેના વિશે આપ શું વિચારો છો. રજા આપશો, ફરી મળીશું નવા એપિસોડમાં નવા કોઈ વિષય સાથે. નમસ્કાર.
નમસ્કાર.